pushtimarg એવો સંપ્રદાય છે કે તમારે જરાય ખિસ્સામાં હાથ નાખવો ના પડે, ધર્મ માટે તો ન નાખવો પડે. સ્પેશિયલ ધર્મ માટે તમારે કોઈ બજેટ બનાવવું પડે નહીં, એ આ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. તમારે કોઈ બજેટ તમારા જીવનની અંદર કોઈ એક વધારાનો ખર્ચો ધર્મ માટે કરવો પડે નહીં, છતાં તમને ઉત્તમોત્તમ ગતિ પ્રાપ્ત થઈ શકે. આપણે સંતોષ એમ માનીએ છીએ કે પૈસા વાપરીએ તો ધર્મ થાય. એટલે ઘણા લોકોને પુષ્ટિ માર્ગના ગ્રંથોનું અધ્યયન જ્યારથી બંધ થયું ત્યારથી આપણા સૌરાષ્ટ્રની અંદર તો એક એવો એક પ્રચાર થઈ ગયો કે પુષ્ટિ માર્ગની શરૂઆત ક્યારે થાય? બ્રહ્મ સંબંધ લ્યો એટલે પુષ્ટિ માર્ગની શરૂઆત. પછી શું કરવાનું? કાંઈ નહીં, પછી મરી જઈએ એટલે આપણે એક માલા પેરામણીની એક વિધિ છે અહીંયા સૌરાષ્ટ્રમાં પ્રચલિત. આપણું મોત મૃત્યુ થાય પછી માલા પેરામણી કરવી, વચ્ચે શું કરવું? ગમે એમ ગમે એમ જીવવું. બ્રહ્મ સંબંધ લેવું, મરી જાય એટલે માલા પેરામણી મોટો મનોરથ કરવો, મોટો નહીં તો નાનો પણ કરવો. છેલ્લે હવેલીમાં જઈને પણ એ માલા પેરામણી જય શ્રી કૃષ્ણ બોલાવી દેવા, એટલે ગોલોકધામની પ્રાપ્તિ થઈ જાય. હવે આનાથી મોટી અંધશ્રદ્ધા કઈ હોઈ શકે? આપણા સૌરાષ્ટ્રમાં તો આ પ્રચલિત અંધશ્રદ્ધા છે કે પાછળથી મનોરથ કરવો જ પડે. હકીકતમાં પાછળથી મનોરથ થાય કે ઉત્તર ક્રિયા થાય કે દાડો થાય એ સમજાતું નથી. પાછળથી શું કરવાનું હોય? મનોરથ તો જીવનમાં એ મનોરથ કરવાના હોય, પણ મનોરથ પાછળથી થાય તો એ મનોરથને ઉત્તર ક્રિયા કહેવાય કે દાડો કહેવો કે શું કહેવું? પાછળથી ઉત્તર ક્રિયાઓ થાય, દાડો થાય. આપણે ગુજરાત લૌકિક ભાષામાં અહીંયા આપણી જે ભાષા છે પ્રચલિતમાં દાડો કહીએ છીએ, આપણે કારજ કહીએ છીએ, દાડો કહીએ છીએ, એ જે કંઈ પણ છે, પણ એને મનોરથ તો ન જ કહી શકાય. પાછળથી કરવામાં આવતી ક્રિયાને મનોરથનું નામ આપવામાં આવે છે એ તો મોટામાં મોટી અંધશ્રદ્ધા છે, એક ભ્રાંત માન્યતા છે, અંધશ્રદ્ધા છે. એટલે એ બધી અંધશ્રદ્ધાઓ જીવનમાં મનોરથ કરવા જોઈએ. આપણા જીવનમાં પ્રત્યેક આપણા પ્રભુ ઘરમાં પધારવી, ઠાકોરજીની સેવા, સેવા ન હોય તો કથા, મનોરથ જીવનના પ્રત્યેક આપણું એક એક દિવસ મનોરથમય હોવું જોઈએ. પાછળથી કરવાનું કોઈ તાત્પર્ય થતું જ નથી. ધર્મ આપણે જીવનમાં જીવવો જોઈએ, પુષ્ટિ માર્ગને જીવનમાં જીવીએ. મરી ગયા પછી ગોલોકધામમાં જવું છે, પણ મહાપ્રભુજી કહે છે કે તમે ગોલોકધામમાં રહો છો એવી રીતે જ અહીં રહો. આ રહસ્ય છે. જે રીતે નિત્યલીલામાં રહેવામાં આવે છે એ રીતે તમે આ લોકમાં રહો તો તમે એ નિત્યલીલાના અધિકારી છો, પણ એ રીતે તમે આ અહીં રહેવું પડશે. મહાપ્રભુજી કહે છે કૃષ્ણ સાથે તમે એમ કહો છો કે મૃત્યુ પછી અમે ગોલોકધામમાં કૃષ્ણ સાથે રહેશું, પણ તમને ફાવશે? જો તમને ફાવશે ડાયરેક્ટ કૃષ્ણ સાથે રહેવું ફાવશે? આ લોકમાં તમે કૃષ્ણથી વિમુખ રહો અને પરલોકમાં તમે કૃષ્ણ પાસે રહેવા માંગો, તો એના કરતાં મહાપ્રભુજી કહે છે કે અહીં રહો, અહીં કૃષ્ણ સાથે રહો, કૃષ્ણના થઈને રહો, કૃષ્ણને સમર્પિત થઈને રહો. તો કૃષ્ણ સાથે તમારા એવા પ્રાણને તમે કૃષ્ણ સાથ કર્યો કે જેથી કરીને પછી નિત્યલીલાની અંદર પણ તમને એ જ કામના રહે કે કૃષ્ણ જ અમારી સાથે રહે.
પણ આપણે તો આ જીવનમાં કૃષ્ણ ગમતો નથી, ઠાકોરજી ઘરે પધરાવવું નથી, ઘરે સેવા કરવી નથી, અને પરલોકમાં બધાને એ કૃષ્ણના ધામમાં જવું છે. શું આ શક્ય છે? કોઈ દિવસ શક્ય છે? આ કોઈ દિવસ શક્ય નથી. એટલે કે આ શેખ ચલ્લીના વિચાર માત્ર છે આ કે અમે બધા અમારા બાપુજીનો મનોરથ કર્યો, બાનો મનોરથ કર્યો, ગોલોકધામમાં ગયા. એક શેખ ચલ્લીની વાતો છે. એને દીવા સ્વપ્ન એવું આવે છે કે ભાઈ ગોલોકધામમાં મેં આ પહોંચાડી દીધા. તો મહાપ્રભુજીના પરિશ્રમ કરવાનું કોઈ તાત્પર્ય હતું નહીં. એટલે આ પ્રકારથી આ સિદ્ધાંતનું જો રહસ્ય ન સમજાય તો પાછળથી મનોરથ થાય. સિદ્ધાંતનું રહસ્ય જો આપણને સમજાઈ જાય તો જીવનને પ્રત્યેક ક્ષણ આપણને મનોરથમય લાગે કે કંઈક ને કંઈક નૂતન મનોરથ જાયગા કરે, સેવાનો, કથાનો, સ્મરણનો કે શરણાગતિનો, શરણાગતિના ભાવને દ્રઢ કરવાનો, આવો મનોરથ જાયગા જ કરે. તો જો રહસ્ય સમજાઈ જાય તો સિદ્ધાંત રહસ્ય ભલે આપણે સંસ્કૃત નહીં તો ગુજરાતી, ગુજરાતી સોરઠી જે કંઈ ભાષામાં આપણે સમજતા હો એ ભાષામાં આપણે સમજી જવું જોઈએ, રહસ્યને પામી જવું જોઈએ. તો પ્રત્યેક જીવનની ક્ષણ જે આપણને પ્રાપ્ત થઈ છે, જે બ્રહ્મ સંબંધ મંત્રમાં કીધું છે કે આ જે ભગવાન સાથેનું જે આ પુનઃ મિલન છે હજારો વર્ષો પછી થયેલું છે. હજારો વર્ષોથી હું આપનાથી છૂટો પડેલો, હે પ્રભુ હું આપની એ સન્મુખ થઈ હવે હું આપનો છું, એવી પ્રતિજ્ઞા આપણે બ્રહ્મ સંબંધમાં કરીએ ત્યારે હજારો વર્ષો પછી આપણું ભગવાન સાથે મિલન થયું છે. તો આટલા વર્ષો ભગવાનથી દૂર રહેવાથી આપણે કેવા થઈ ગયા? પ્રવાહી જેવા થઈ ગયા. પ્રવાહી જીવ નથી, પુષ્ટિ જીવ છીએ, છતાં પ્રવાહી જેવા થઈ ગયા, એવું આવરણ આપણી ઉપર આવી ગયું. પણ હવે પુનઃ આપણે હવે ભગવાન સાથે રહી અને હે પ્રભુ હું આપનો છું, આપનો બનીને રહું, એવી આપણે પ્રતિજ્ઞા બ્રહ્મ સંબંધમાં. ટૂંકમાં આખો બ્રહ્મ સંબંધ મંત્ર આ છે. પહેલા આપણે કે હજારો વર્ષોથી હું આપનાથી દૂર થયેલો, હવે હે કૃષ્ણ આપની સન્મુખ થયો છું, આપણે બેનું પાછું મિલન થયું છે, આપ મારી સામે એ બિરાજો છો, હવે હું આપને બધું સમર્પણ કરું છું અને હું આપનો છું. આ આપણો આ નિવેદન બ્રહ્મ સંબંધ મંત્ર છે. તો હજારો વર્ષોથી દૂર રહેવાથી જે આપણી પરિસ્થિતિ થઈ છે, પુનઃ આપણે ભગવાનના થઈ જઈએ, ભગવાનના થઈને રહીએ અને એ પ્રકારથી જીવનયાપન કરીએ તો આપણે આત્મનિવેદી બ્રહ્મ સંબંધી છીએ. એની માટે શું બ્રહ્મ સંબંધ પછી શું? તો ઠાકોરજીને ઘરમાં પધરાવી અને ભગવત સેવા કરવી એ અનિવાર્ય છે, પછી કોઈ વિકલ્પ નથી. કદાચ તમારી તૈયારી નથી, ઘરમાં ઠાકોરજીને પધરાવીને ભગવત સેવા કરવાની તૈયારી નથી, તો શરણાગતિનો માર્ગ મહાપ્રભુજીએ બોધ કરેલો જ છે. શા માટે આપણે ધરા કૂદકો મારવો, આપણો અધિકાર નથી ને એવી છલાંગ શું કામ મારવી જોઈએ આપણે? એટલે શરણાગતિનો માર્ગ આપણને એ દીક્ષા, નામ દીક્ષા, શરણાગતિ એ આપણે ભૂલાઈ ગયું.
અને એવી કોઈ દીક્ષા આપણને લઈએ છીએ છતાં આપણે એની કોઈ મહત્તા આપણને છે નહીં. જો ઘરમાં ઠાકોરજીને પધરાવીને સેવા કરી શકવા માટે આપણે સમર્થ નથી તો પછી આપણે એ નામ દીક્ષા આપણને આપવામાં આવે છે, શ્રી કૃષ્ણ શરણમ મમ, અને એ દ્વારા કૃષ્ણનો દ્રઢ આશ્રય અને શરણાગતિના ભાવમાં આપણે રહેવું જોઈએ. આવો માર્ગ આપણને પ્રાપ્ત છે, શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રાપ્ત છે, વલ્લભાચાર્ય ચરણ દ્વારા પ્રાપ્ત છે. એ સમર્પણનો સિદ્ધાંત અને ભગવત સેવામય જીવન એ સિદ્ધાંત રહસ્યમાં કહેવાયેલું આ ગ્રંથનો વિષય છે, વર્ણ્ય વિષય છે. બ્રહ્મ સંબંધથી શું થાય, બ્રહ્મ સંબંધથી પ્રાપ્ત થતો સેવાનો અધિકાર, સેવાની એ બ્રહ્મ સંબંધ પછી ભગવત સેવામય જીવન અને સર્વસમર્પણપૂર્વક ભગવત સેવા અને એ રીતે વૈષ્ણવી જીવનનો, સમર્પિત જીવનનો નિર્વાહ, એ આ ગ્રંથનો વિષય છે. પણ એની પહેલાં સ્પષ્ટતા કરી દઉં, સિદ્ધાંત રહસ્ય આપણે બધાએ જાણવું જોઈએ. જે લોકો સેવા કરી શકે કે ન કરી શકે એને સિદ્ધાંત રહસ્યનો અભ્યાસ તો કરવો જ જોઈએ. અભ્યાસ કરશે તો એને ખબર પડશે કે ભાઈ બ્રહ્મ સંબંધ ક્યારે લેવું જોઈએ, બ્રહ્મ સંબંધ પછી શું કર્તવ્ય પ્રાપ્ત થાય, કેવું જીવન જીવવું જોઈએ. જે લોકો સેવા કરી શકે એમણે પણ સિદ્ધાંત રહસ્યનો અભ્યાસ કરવો જોઈએ. કારણ કે ઘણા લોકો સેવા કરે છે તો પુષ્ટિ સિદ્ધાંત, સેવામાં પણ પુષ્ટિ સિદ્ધાંત શું છે, સેવાનું સ્વરૂપ શું છે, કેવી રીતે સેવા કરવી, સેવામાં શું નિષેધ છે, એ વસ્તુ સેવામાં શું એ જરૂરી છે ને શું નિષેધ છે, વિધિ નિષેધ સેવાની અંદર, સેવાનો સિદ્ધાંત શું છે અને સેવાનું અવિભાજ્ય અંગ જે સમર્પણ છે એના વિનાની સેવા હોઈ શકે નહીં. એ વસ્તુ સેવા કરનારે પણ સમજવી પડે સિદ્ધાંત રહસ્યથી. સેવા ન કરનારે એ સમજવું પડે કે માર્ગનો સિદ્ધાંત છે શું, બ્રહ્મ સંબંધ ક્યારે લેવું જોઈએ, આપણે બ્રહ્મ સંબંધ લેવાની યોગ્યતા ધરાવીએ છીએ કે નહીં, એ બધું જ્ઞાન જે છે સેવા ન કરનારને પણ આ ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે કે ભાઈ બ્રહ્મ સંબંધ પછી શું કરવું પડશે. બ્રહ્મ સંબંધ લેવું આપણને બહુ ગમે છે, પણ પછી શું આપણી જવાબદારી ઉત્પન્ન થઈ જશે એનો બોધ આપણને આ ગ્રંથમાં થાય. આ ગ્રંથમાં જે સિદ્ધાંત લખેલા છે, જે સિદ્ધાંતની રૂપરેખા આપણું જે સમર્પણનું એ કેવી રીતે જીવનના વ્યવહારમાં એ સમર્પિત જીવનને જીવવું, એનો અમલ કરવો વ્યવહારમાં, ખાલી બોલવાની ક્રિયા નથી બ્રહ્મ સંબંધ. ભગવાન સામે ખાલી પ્રતિજ્ઞા કરવા નથી, પ્રતિજ્ઞા કરીને નભાવવી જોઈએ. એ ભગવાન સામે પ્રતિજ્ઞા કરી પણ જો એને નભાવીએ નહીં, જીવનમાં એને અમલમાં ન મૂકીએ તો એ પ્રતિજ્ઞા પણ આપણે કરેલી પ્રતિજ્ઞા વ્યર્થ છે. ઉલટાનું આપણે અપરાધી થશું. ભગવાન સામે બોલીને ફરી જવું, બીજા સામે બોલીને ફરી જવું તો એ દોષ થાય. લૌકિકમાં પણ આપણે બોલેલું વચન છે પાડી બતાવવું જોઈએ.
લૌકિકમાં પણ આપણે ફરી જવું, આપણે જે પ્રતિજ્ઞા કરી એનાથી ફરી જવું લૌકિકમાં પણ દોષરૂપ છે. પણ ભગવાન સામે પ્રતિજ્ઞા કરી કે હે ભગવાન, હું આપને બધું જ આ નિવેદન કરું છું, હવે હું આપનો દાસ છું, હવે હું આપની સેવા કરીશ અને દાસની જેમ મારો જીવનનો વ્યવહાર કરીશ. આવી બધી પ્રતિજ્ઞા તમે ભગવાનની સામે લો, ગુરુની સાક્ષીમાં લો અને પછી એ તરત જ એ પ્રતિજ્ઞાનો ભંગ કરો તો એ અપરાધી થવાશે. બ્રહ્મ સંબંધથી ઘણા કહે છે દોષોની નિવૃત્તિ થાય છે, દોષનો નાશ થઈ જાય છે, પણ દોષ ઉત્પન્ન થાય જો સેવા ન કરો તો. આ રહસ્ય સમજવું જોઈએ. સિદ્ધાંત રહસ્ય, આ સિદ્ધાંત આવો રહસ્ય આની અંદર રહેલું છે કે જો સેવા ન કરો તો આ દોષોની નિવૃત્તિનો પણ કોઈ હેતુ નથી, કોઈ કારણ નથી, દોષ નિવૃત્ત થતા જ નહીં, દોષ તો છે એમ છે જ. પણ અહીં દોષોની નિવૃત્તિ કરવા માટે બ્રહ્મ સંબંધ નથી. એટલે કેટલી બધી ભ્રમણાઓ છે, કોઈ નોટ કરતો હોય તો નોટ કરતા જાય કે આપણે કેટલું ઉલટું સમજીએ છીએ આ ગ્રંથમાંથી. દોષોની નિવૃત્તિ કરવા માટે બ્રહ્મ સંબંધ નથી, પણ સેવાર્થ દોષોની નિવૃત્તિ, એ સેવા કરવા માટે આપણા જે દોષો જે છે એની નિવૃત્તિ બ્રહ્મ સંબંધથી થાય છે. પણ દોષોને દૂર કરવા માટેનું કોઈ માધ્યમ એ બ્રહ્મ સંબંધ નથી. ખાલી દોષોની નિવૃત્તિ, સેવા ના કરવી હોય પણ દોષો તો દૂર થઈ જાય, એવો દોષોને દૂર કરવાની કોઈ રીત બ્રહ્મ સંબંધ નથી. પણ સેવા માટે જે દોષો બાધક જે છે એ દોષો બાધક ન બને એના માટે બ્રહ્મ સંબંધ છે. પણ કોઈ એમ માનતો હોય કે દોષ તો એકવાર જાય એટલા માટે આપણે બ્રહ્મ સંબંધ લઈ લઈએ કે દોષ તો બધા એક વખત એ ભડકો થઈ જાય, એકદમ ભસ્મ થઈ જાય. એટલે આવા પ્રકારની રીતે ઘણા એમ કહે કે દોષ તો દૂર થઈ જાય. અને ઘણા પાછા શ્રી ગોકુલનાથજીના વચનામૃત છે કે જેને ભગવાનને આત્મનિવેદન કરેલું છે એને વધુમાં વધુ 3 જન્મ લેવા પડે, પણ ત્રીજે જન્મે તો એનો અંગીકાર છે, છે ને છે જ. હવે આ કોના માટે કહેવામાં આવ્યું છે? અહીંયા આ શ્રી ગોકુલનાથજીનું વચન જે છે કોના માટે કહેવામાં આવ્યું છે કે જે બ્રહ્મ સંબંધ લઈ અને ઠાકોરજીની સેવામાં પરાયણ હોય, જે સમર્પિત જીવન જીવતો હોય એને વધુમાં વધુ કદાચ 3 જન્મ લેવા પડે, એને માટે હવે ગોકુલનાથજી હવે આજ્ઞા કરી હોય. પણ બ્રહ્મ સંબંધ લઈને સેવા જ ના કરે અને એમ કે 3 જન્મે તો આપણો અંગીકાર છે, ચાલ 3 જન્મે તો વારો આવી જ જશે, હજારો જન્મ લીધા, હવે 3 જન્મમાં શું વાંધો, 3 વધારે, ત્રીજે તો આપણો એ નિશ્ચિત આપણો ઉદ્ધાર થઈ જ જવાનો છે, ગોલોકધામમાં પ્રવેશ થઈ જ જવાનો છે. તો આવી કોઈ ભ્રમણા ઉત્પન્ન થઈ, પણ અહીંયા પણ આપણે સમજવું જોઈએ કયા અધિકારી માટે આ વચન કહેવામાં આવ્યું, કયા અધિકારીને સામે રાખીને કહેવામાં આવ્યું, કોણ હતો અધિકારી, ત્યાં પૂછનાર કોણ છે, કેવા વૈષ્ણવ હતા, એને આપે આ વચન કીધું. આપણે સીધું આપણા ઉપર એપ્લાય કરીએ છીએ. હકીકતમાં ગોકુલનાથજી એમ કહેવા માંગે છે કે જેને ભગવદીય જીવન જીવી રહ્યા છે એને કદાચ કોઈ અંતરાયને કારણે એક જન્મ નહીં તો 2 જન્મ, પણ 3 જન્મ તો નિશ્ચિત તેને પ્રભુ અંગીકાર કરશે. પણ જો બ્રહ્મ સંબંધ લીધા પછી પોતાનું કર્તવ્યનું પાલન કરે તો.
એટલે બ્રહ્મ સંબંધ લીધા પછી જો આ કર્તવ્યનું પાલન કરે તો જ બ્રહ્મ સંબંધથી દોષ નિવૃત્તિનો અર્થ છે કે બ્રહ્મ સંબંધની પણ સાર્થકતા છે કે એની ફલરૂપતા છે. આ રહસ્ય આપણે સમજવું જોઈએ. એટલે રહસ્ય સાથે સમજવું જોઈએ. સિદ્ધાંતમાં રહેલું, ગૂઢ રૂપે રહેલું જે રહસ્ય છે એને આપણે આત્મસાત કરવું જોઈએ. સેવા કરતા હોઈએ કે ના કરતા હોઈએ, પણ માર્ગના સિદ્ધાંત અને એનું તાત્પર્ય એ આપણને હૃદયારૂઢ થવું જોઈએ. આપણો બધાનો આ પ્રયાસ છે કે સરળતાથી દરેકને સમજાઈ જાય, દરેકના હૃદયમાં આ વાત, મહાપ્રભુજીની વાત એના કાન સુધી પહોંચી જાય કે મહાપ્રભુજીનો માર્ગ એવો નથી કે તમે ઘરે સેવા નહીં કરો તોય બ્રહ્મ સંબંધ લઈ શકશો, એવો શ્રી મહાપ્રભુજીનો માર્ગ નથી. અમારા જેવાએ ચલાવેલો હોઈ શકે, મહાપ્રભુજીના વંશજોએ ચલાવેલો હોઈ શકે, પણ મહાપ્રભુજી ચલાવેલો નથી. એટલે કોઈ એ દીક્ષા આપનાર કોઈ આપી દેતા હોય તેનાથી કંઈ એ સિદ્ધાંત ન બની જાય કે પરંપરા કોઈ 100-150 વર્ષથી કોઈ પ્રચલિત પ્રથા પડી ગઈ એ સિદ્ધાંત ન બની જાય. સિદ્ધાંતો શ્રી આચાર્ય ચરણોએ જે બોધ કરેલો છે એ જ સિદ્ધાંત રહે છે. સિદ્ધાંતમાં પરિવર્તન થઈ શકતું નથી, એ સિદ્ધાંત કહેવાય છે. 100 વર્ષથી, 50 વર્ષથી, 150 વર્ષથી કાંઈ પ્રણાલિકા જુદી પડી જાય તો એને સિદ્ધાંત ન બની શકે. 150 વર્ષ થઈ ગયા એટલે સિદ્ધાંત થઈ ગયો, એવો સિદ્ધાંત બનાવી શકાય નહીં. કોઈ પણ ધર્મની અંદર પરિસ્થિતિના આધારે આ ધર્મને સનાતન કહેવામાં આવે છે. સનાતન ધર્મ એવો શબ્દનો પ્રયોગ કરતા હોય છે. વૈદિક સનાતન ધર્મ. સનાતન એટલે કે કોઈ કાલની અંદર એમાં પરિવર્તન ન થાય, એ છે એવો ને એવો જ રહે. મહાપ્રભુજીના સિદ્ધાંત મહાપ્રભુજી 500 વર્ષ પહેલાં કહ્યા હોય તો પણ આજે પણ એ જ સિદ્ધાંત એ જ છે, એમાં દરેક વખતે પરિવર્તન ન થાય. ભારતનું જે સંવિધાન હોય, કાયદો હોય, તો એમાં એમેન્ડમેન્ટ્સ થઈ શકે, એની અંદર બધા સુધારાઓ થઈ શકે, પણ આ બંધારણમાં કોઈ સુધારો થઈ શકે નહીં. એટલે કોઈ પ્રથા પડી ગઈ, કોઈ પાડી દીધી કે કોઈ ચલાવી કે કોઈ કહી, કોઈ મહાપુરુષે કીધી કે ભગવાને પણ જો પ્રણાલિકા પાડી હોય એ પણ માન્ય નથી. ભગવાનનો અવતાર કોઈ થઈને એમને કોઈ પ્રણાલિકા પાડી એ પણ માન્ય નથી. માન્ય એ જ પ્રણાલિકા છે કે જે શ્રી મહાપ્રભુજીએ એ આજ્ઞા કરેલી છે અને આજ્ઞા ગ્રંથોમાં કરેલી છે. એટલે આ વસ્તુ આપણે સ્પષ્ટ રૂપે સમજી લેવી જોઈએ કે સિદ્ધાંત એ જ છે અને એ પાલન કરશું તો જ આપણો ઉદ્ધાર છે. મહાપ્રભુજી તો ક્યાંય પણ એમ કહેતા નથી કે મનોરથ કરો કે પાછળથી કંઈક માલા પિરામણી કરો, કાંઈ ખર્ચો કરવાની જરૂર જરા પણ એક રૂપિયો ખિસ્સામાં. pushtimarg એવો સંપ્રદાય છે કે તમારે જરાય ખિસ્સામાં હાથ નાખવો ના પડે, ધર્મ માટે તો ન નાખવો પડે. સ્પેશિયલ ધર્મ માટે તમારે કોઈ બજેટ બનાવવું પડે નહીં, એ આ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. તમારે કોઈ બજેટ તમારા જીવનની અંદર કોઈ એક વધારાનો ખર્ચો ધર્મ માટે કરવો પડે નહીં, છતાં તમને ઉત્તમોત્તમ ગતિ પ્રાપ્ત થઈ શકે. આપણે સંતોષ એમ માનીએ છીએ કે પૈસા વાપરીએ તો ધર્મ થાય. પૈસા વાપરવાથી ધર્મ થઈ શકે નહીં, ઘણી વખત અધર્મ થતો હોય.
તમને લાગતું હોય કે આ ધર્મ છે, પણ અધર્મના રસ્તે પૈસા વપરાતા હોય. પૈસા વાપરવાની જ જરૂર નથી, પૈસા સાથે કંઈ લેવા દેવા જ નથી. એટલે જ અહીં વાત થઈ હતી કે ભાઈ તપેલીનું શું કરશું? મેં કીધું તપેલી, પધરામણી બધું આમાં આવી ગયું. તમે મેં કીધું આ ગ્રંથ સમજી જાઓ, તપેલી આવી ગઈ, પધરામણી આવી ગઈ, જે કયું બધું આવી ગયું આની અંદર. આપણે જે વસ્તુ આપણો જે હેતુ જે છે કે મહાપ્રભુજીના ગ્રંથ સિદ્ધાંત 3 દિવસ આપણે બીજો કોઈ કાર્યક્રમ જ્યાં પણ શિબિર હોય જ્યાં હું ખાસ એવો આગ્રહ રાખું છું કે તમે પધરામણી ના બીજી બધી વસ્તુ છે આપણે સ્પેશિયલ રાખી શકાય, પણ આ બધું ભેગું કરીએ તો બધો સમય એમાં વયો જાય, કારણ કે પેલા ઘર કેટલા લેશું, પછી કેટલા લેશું, પછી અડધી કલાક કલાક અહીં મોડું થાય, પાછળથી એ આને આ ક્રિયા ચાલુ રહે. આવું તો આપણે બહુ કરતા આવ્યા છીએ, બહુ કર્યું છે અને કરતા રહીએ છીએ. પણ આ બધું આપણે જ્યારે ગ્રંથનું અધ્યયન રાખીએ તો કમસે કમ એમાં આપણો એક જ ધ્યેય રાખીએ કે ભાઈ આપણે ગ્રંથોનું અધ્યયન કરવું છે, અને આ પ્રકારથી આ આપણે કરીએ અધ્યયન કે આ ગ્રંથની અંદરથી આપણે સમજીએ તો કેટલી બધી ભ્રમણાઓ આપણી દૂર થઈ જાય એ આપણે જોતું જવું જોઈએ. એટલે આપણો પ્રયાસ એ છે, ખૂબ સરળતાથી એકદમ બેઝિક આપણે સમજીએ છીએ કે જેમણે ઠાકુરજીની સેવા પોતાના ઘરમાં પધરાવીને કરવી છે એને બ્રહ્મ સંબંધ લેવું જોઈએ. પહેલી વસ્તુ આ સમજીએ છીએ. પણ છતાં એ પુષ્ટિમાર્ગમાં એમને કોઈ સ્થાન નથી એમ ન કહી શકાય, એની માટે શરણાગતિનો માર્ગ આખો ખુલ્લો છે. જે ઠાકુરજીની ઘરમાં સેવા ન કરી શકે એ પુષ્ટિમાર્ગમાં તો રહી શકે, બ્રહ્મ સંબંધ લીધા વગર પણ પુષ્ટિમાર્ગી બની શકાય છે. આ સિદ્ધાંત એ સરળ છે, આપણે એને કઠિન બનાવી દીધો છે, પણ હકીકતમાં કેટલું સરળ છે, પ્રેક્ટિકલ છે, વ્યવહારુ છે કે જે પુષ્ટિ માર્ગમાં રહેવા માંગે છે, પુષ્ટિ માર્ગને જીવવા માંગે છે, કદાચ સેવાના રસ્તાથી નથી જીવી શકતો તો એ કથાથી કે શરણાગતિથી પણ પુષ્ટિ માર્ગમાં રહી શકે છે. એવી વ્યવસ્થા આચાર્ય ચરણોએ પોતે આપેલી છે. પૃથક શરણ માર્ગોપદેષ્ટા શ્રી કૃષ્ણ હાર્દવેત્ત એ શ્રી મહાપ્રભુજીનું નામ છે કે કૃષ્ણના હાર્દને પણ જાણનારા શ્રી મહાપ્રભુજી છે, અને એવા શ્રી મહાપ્રભુજી પૃથક શરણ માર્ગનો બોધ કરેલો છે. કેવા મહાપ્રભુજી કે જે કૃષ્ણના હૃદયના રહેલા ભાવોને પણ જાણે છે, કૃષ્ણના મનમાં શું ઈચ્છા છે એ પણ જાણનારા શ્રી આચાર્યચરણ શ્રી વલ્લભ છે, અને એના દ્વારા જ પૃથક શરણ માર્ગ પણ પ્રકટ થયેલો છે, એના ઉપદેષ્ટા પણ આચાર્યચરણ છે. તો એક જે લોકો ઠાકુરજીને ઘરમાં પધરાવી, સિદ્ધાંત રહસ્યમ બીજું કાંઈ સમજે કે ના સમજે, એટલું સમજાઈ જવું જોઈએ કે ભાઈ બ્રહ્મ સંબંધ લેશું તો ઘરમાં ઠાકુરજીને પધરાવીને સેવા કરવી ફરજિયાત છે. એમાં કોઈ પ્રકારનું એ કન્સેશન નથી, કોઈ પણ પ્રકારનું એની અંદર એ છટકબારી કે આપણી માટે કોઈ રસ્તો નથી. રસ્તો એટલો જ છે કે બ્રહ્મ સંબંધ આપણી યોગ્યતા થાય, પરિપક્વતા થાય, ઘરમાં ઠાકુરજીને પધરાવીને સમર્પણપૂર્વક સેવા આપણે કરી શકીએ ત્યારે આપણે એ ઠાકુરજીને ઘરમાં પધરાવીને સેવા કરીએ.
હવે ઘણાને એવી ભ્રમણા છે કે ઠાકોરજીની સેવા કરવી એટલે મિશ્રી પણ ભોગ ધરી દો તો એ સેવા કહેવાય, દૂધઘર ભોગ ધરી દો તો એ સેવા કહેવાય. ઘણા એમ કે સખડી ધરી દો તો સેવા થાય, પણ સખડીથી સેવા થોડી થાય. સખડીથી સમર્પણ, સખડી અને સમર્પણ કંઈ પર્યાય નથી. ઘણા લોકો એમ માને છે કે સખડી ભોગ ધર્યું એટલે સમર્પિત થઈ ગયા, એટલે સમર્પણ આવી ગયું. સખડી ભોગ ધરવું અને સમર્પણ એ કંઈ પર્યાય નથી એકબીજાના, કે સખડી ભોગની એ ધરતા હોય જે લોકો, એ લોકો સમર્પિત છે એ કહી શકાય નહીં. હવે તો આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે કે પહેલાં શ્રી ગોકુલનાથજીના વખતથી એક પ્રથા આપણે ત્યાં મરજાદની એક પ્રથા એ અસ્તિત્વમાં આવી. એનું કારણ એટલું જ હતું કે માર્ગના સિદ્ધાંતોનું સંપૂર્ણ રીતે સુંદર પાલન કરે, મહાપ્રભુજી બતાવેલી મર્યાદામાં જે રહે સંપૂર્ણ રીતે, એ મર્યાદી વર્ગ હતો. પણ આજે તો એમ ના કહી શકાય કે મર્યાદી વર્ગ જે છે એ સમર્પિત છે, મર્યાદી વર્ગ એ અસમર્પિત છે, એ લોકો પણ સમર્પિત નથી. તો હવે શું કરવું? બીજું કંઈ ના કરવું જોઈએ. આપણે ફરીથી પાછા આ ગ્રંથ ઉપર જે ધૂળ આવી ગઈ છે, પાછું સમર્પણના સિદ્ધાંતને આપણે સિદ્ધાંત રહસ્યથી સમજવું જોઈએ કે જે લોકોને ખાલી લેબલ તો છે કે મર્યાદી, મર્યાદી એટલે કે મહાપ્રભુજીના સિદ્ધાંતનું પાલન કરનારા સમર્પિત વૈષ્ણવો. લેબલ તો ઊંચું સારું છે, પણ લેબલ બરાબર છે, માલ બરાબર બ્રાન્ડ એ લેબલ લાગ્યું છે, માલ અંદર બરાબર નીકળતો નથી, દિલ્હીનો માલ થઈ ગયો છે. દિલ્હીમાં એવું પેકિંગ સરસ હોય, બ્રાન્ડ નેમ સરસ હોય, બધું સરસ હોય, પણ માલ અંદર બોગસ નીકળે. એનું શું કરવું કે માલ જે નીકળવો જોઈએ એવો નીકળતો નથી. એટલે આપણે જે બુક કરાય ઓર્ડર એવો આવતો નથી, એટલે શું કરવું? એટલે આ ભેળસેળ, એટલે ભેળસેળ દૂર કરવી જરૂરી છે કે આ નામ રહી ગયું. ગોકુલનાથજી આ વર્ગ કદાચ આજ્ઞા આપી હશે અને ગોકુલનાથજી આ વર્ગ ઊભો કર્યો, એનું કારણ એટલું હતું કે ભાઈ આ મર્યાદી વર્ગ એટલે એવો વર્ગ જે મહાપ્રભુજીના સિદ્ધાંતને સંપૂર્ણપણે સમજી અને એના જીવનમાં આચરણ કરે છે, એટલી બધી ગેરંટી કે આ વર્ગની અંદર તો કોઈ પ્રકારનો ફેરફાર હોઈ શકે નહીં. પણ આજે ના કહી શકાય. ગોકુલનાથજીના વખતના મર્યાદી વર્ગ એવો હશે કે શ્રી ગોકુલનાથજી આ માર્ગની પરિપાટીમાં રહેનારા વૈષ્ણવો એ મર્યાદી વૈષ્ણવો, એટલે મર્યાદામાં રહેનારા. મર્યાદી એટલે બીજું કંઈ નહીં, મર્યાદી, મહાપ્રભુજીએ બનાવેલી મર્યાદાની અંદર રહેનારા, સંપૂર્ણપણે સિદ્ધાંતનું પાલન કરનારા, એટલે એ ઉત્તમ છે. મર્યાદા એ ઉત્તમ છે, મર્યાદ પાળવી ઉત્તમ છે, મર્યાદામાં રહેવું ઉત્તમ છે. પણ સિદ્ધાંત રહસ્યનો ગ્રંથનો જે લોકોને અભ્યાસ ખાસ કરવો જોઈએ એ પણ એ અભ્યાસ એમણે કર્યો નહીં. એટલે કંઈક મર્યાદનું સ્વરૂપ એવું જ માની ગયા, ધોતી પહેરીને પ્રસાદ લેવો, કરો વૈષ્ણવ પરદનિયા. એટલે આપણે ત્યાં એક બીજો એક આપણી એક શાખા છે, પુષ્ટિ માર્ગમાંથી નીકળેલી એક શાખા છે. એ પુષ્ટિ માર્ગમાંથી એક નીકળેલી શાખા છે, આપણે ત્યાં જય ગોપાલના વૈષ્ણવ કહેવાય છે, ગોપાલલાલજીની અનન્ય સૃષ્ટિના વૈષ્ણવ છે. ત્યાં લોકોને એ નિયમ છે, એટલે એના વૈષ્ણવ મને કીધું, મેં જોયું નથી, એના જે વૈષ્ણવ છે એણે એમ કીધું કે અમારે અહીંયા પ્રસાદ લેવાનો હેલો પડે કે હવે પ્રસાદ લેવાની શરૂઆત કરવાની છે, તો ત્યાં અમારે એમ બોલવામાં આવે પહેલાં, ચાલો વૈષ્ણવ કરો વૈષ્ણવ પરદનિયા. એટલે પરદનિયા કરવું એટલે શું કે મ્લેચ્છ પહેરવેશ પહેરતા હોય, પેન્ટ શર્ટ વગેરે પહેરતા હોય, એ પેન્ટ શર્ટ વગેરે કાઢી અપરસ કરતા હોય અપરસ કરે, ધોતી બંડી વગેરે પહેરે. ધોતી પરદનિયા એટલે નાની ધોતી, પરદનિયા કરો વૈષ્ણવ પરદનિયા, એટલે એ ધોતી વગેરે પહેરી વૈષ્ણવી પહેરવેશ પહેરીને પછી પ્રસાદ બધાએ લે. એટલી બધી મર્યાદા એ લોકો રાખતા હશે કે કોઈ પણ વૈષ્ણવ ધોતી બંડી સિવાય પ્રસાદ લેતા નહીં હોય. એટલે પહેલાં સૂચના આપી દે કે હવે પ્રસાદ લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો 10-15 મિનિટ બધાને ટાઈમ તો જોઈએ, એટલે બધા કરો વૈષ્ણવ પરદનિયા પહેલાં હેલો પડે, પછી પ્રસાદ લેવાનો હેલો પડે. હજી પણ હેલો પડે છે, પણ કંઈ હેલો પડે એટલે બધા એમ સમજે કે હવે પ્રસાદ લેવાનો ટાઈમ થયો, હરિહરનો ટાઈમ થયો. એટલે એ બધા એમ કે કરો વૈષ્ણવ પરદનિયા શું હતું એ ખબર નથી, પણ બોલાય છે જ કરો વૈષ્ણવ પરદનિયા. એટલે પેન્ટ શર્ટ વાળો પેન્ટ શર્ટ વાળો બેસી જાય, ચોરણી પહેરે તો ચોરણી વાળો બેસી જાય, પણ એ પરદનિયા કરતા નથી. બોલાય હજી છે કરો વૈષ્ણવ પરદનિયા, પણ કોઈ પરદની પહેરતું નથી. એ બધા જેમ આવે એમ બેસી જવાનું. તો આવી રીત આપણી પણ આપણી એવી થઈ ગઈ છે કે આપણામાં થોડી કદાચ સારી રીત થઈ ગઈ છે કે જે લોકો ધોતી બંડી પહેરીને પ્રસાદ લે છે એ પ્રસાદ લેતી વખતે ધોતી બંડી પહેરી લે છે, ખાલી ધોતી પહેરીને પણ એ લઈ લે છે. હજી આપણે એવું નથી થયું કરો વૈષ્ણવ પરદનિયા, એટલે એ એવું નથી કે હજી આપણા મર્યાદિત વૈષ્ણવે એ રીત રાખી છે કે એવું સાવ નથી કરતા કે એ ધોતી પહેરી લે છે પ્રસાદ લેતી વખતે. પણ બાકીની વાત જોવામાં આવે તો સિદ્ધાંત રહસ્ય તો એ પણ જાણતા નથી. મહાપ્રભુ શું આજ્ઞા કરી રહ્યા છે, સમર્પણ કેને કહેવાય, સેવા કોને કહેવાય, આપણે સેવા યોગ્ય રીતે કરી રહ્યા છીએ કે નથી કરી રહ્યા, ફલાણા બાપા આમ કરતા હતા આપણે કરવું, ફલાણા ભાઈ આમ કરતા હતા આમ કરવું, આ પ્રકાર આપણે બધા ચાલી રહ્યા છીએ. ગ્રંથોના આધારે આપણે ચાલતા નથી. એટલે ઘણી બધી પ્રથાઓ બધામાં હોય છે, આપણે કાંઈ દોષ હોય, ઘણી બધી પ્રથાઓ એવી હોય છે કે શું કામ બોલવામાં આવી રહ્યું છે ખબર નથી, પણ બધાય બોલી રહ્યા છે, કરી રહ્યા છે, પણ શું કામ કરી રહ્યા છે એને ખબર નથી. એટલે આ પ્રકારથી એ, અને ઘણા વખતે નિરાશ થઈ જવામાં આવે તો ઘણા વૈષ્ણવને એવા ફોન આવે કે ભાઈ તો 50 વર્ષથી અમે એ આ સમર્પિત જીવન જીવીએ છીએ, પણ અમને ખબર નહોતી, એટલે અમે બધી જગ્યાએ ફાંફા મારતા હતા કે જે ઠાકોરજી અમારા ઘરમાં બિરાજતા હતા એનું અમને કંઈ મહત્ત્વ હતું નહીં. અમે સેવા કરવા માટે કંઈક બીજે જતા હતા કે અહીંયા અમને ટેલ મળશે ને સેવા થશે. અમે આમ 50-50 વર્ષથી આવું વિચારતા હતા. પણ અમે જ્યારથી એ ગ્રંથનું અધ્યયન કર્યું તો અમારા જીવનમાં એમ થયું કે ભાઈ કસ્તુરી મૃગની જેમ અમે પણ કસ્તુરીની સુગંધમાં પાછળ દોડતા હતા, પણ આપણા એ નાભીમાંથી આ સુગંધ આવતી હતી અમને ખબર નથી કે આ બધું અહીંથી જ છે. તો આટલા વર્ષ તો વયા ગયા, પણ આ ગ્રંથ જો હજી ન સમજાવો તો જીવન પૂરું થઈ જાય. ક્યારે ક્યારે જીવન પૂરું થાય ખબર નહીં. તો વૈષ્ણવ આવું કહે છે ત્યારે ફરી આપણને એક આશા જાગે કે નહીં, સમજાવવું તો જોઈએ, ભલે અમુકને નથી ગમતું છતાં પણ જેને સમજાઈ જાય છે તો 50 વર્ષ પછી સમજાઈ જાય છે. હવે કોને સમજાઈ જાય કોને ન સમજાઈ જાય એ તો આપણે શ્રી મહાપ્રભુજી ઉપર છોડીએ, પણ આપણે બધાએ આ જાણવું જોઈએ, સમજવું જોઈએ અને જીવનમાં આચરણ કરવું એ જોઈએ.